બ્લોગ નંબર 9માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આલુ પરોઠા.
પહેલા આપણે બટેટા બાફા મૂકી દઈએ. બટેટા બફાય ત્યાં સુધીમાં આદુ મરચાં ખાંડી નાખીએ. આદુ મરચાં ખંડાઈ ગયા છે, તો હવે જોઈ લઈએ બટેટા બફાઈ ગયા છે કે નહીં. ગેસ કરી દઈએ બંધ. બટેટા બફાઈ ગયા છે, હવે આપણે કાથરોટમાં કાઢી લેવી. હવે આમાં થોડુંક નાખશું ટાઢું પાણી.
બટેટા ગરમ હોય કે નહીં, એટલે ટાઢું પાણી નાખવું પડે કે નહીં? આપણે બટેટા ફોલી નાખવી હવે.
બટેટા ફોલી નાખી. બટેટા ફોલાઈ ગયા છે, હવે આને શેકી નાખીએ. બટેટા શેપાઈ ગયા છે, હવે આપણે મસાલામાં નાખી દઈએ. હવે આપણે આમાં ધાણા જીરું નાખશું, હળદર, મીઠું, ગરમ મસાલો, લીંબુનો રસ, લીલું મરચું, ખાંડ, કોથમરી. હવે આને મિક્સ કરી દઈએ. આલુ પરાઠાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે સાખી લેવી, કાંઈ ખામી તો નથી ને? મસ્ત છે. પરાઠાનો લોટ હવે બાંધી લેવી. મીઠું, ધાણા જીરું, હળદર, મરચું. હવે આપણે ઘઉંનો લોટ નાખીએ અને પરાઠાનો લોટ બાંધી નાખીએ.
આલુ પરાઠાનો લોટ બંધાઈ ગયો છે, તો હવે વણી લઈએ. હવે મસાલો આમાં ભરી લઈએ. મસાલો આમાં ભરી લીધો છે, તો હવે બીજી વાર વણી લેવી. પરાઠા વણાઈ ગયા છે, તો હવે આપણે લોટીમાં તળી દઈએ.
તો હાલો મિત્ર, ફાઇનલી આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે, તો ચાલો મિત્ર ખાવા. સુપર આલુ પરોઠા જોરદાર બન્યા હો મિત્ર. દહીં હારે ખાવાની મજા જ અલગ છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ ફરજિયાત કરજો. તો હવે મેળવીએ આપણે 10મા બ્લોગમાં.